વિદેશ મંત્રી એસ જયશંકર પેરિસમાં ફ્રાન્સના વિદેશ મંત્રી જીન નોએલ બારોટને મળશે. ભારત ફ્રાન્સ વ્યૂહાત્મક ભાગીદારીને 25 વર્ષ પૂર્ણ થયા છે. WTC ફાઇનલનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે ઓસ્ટ્રેલિયા 212 રનમાં ઓલઆઉટ થયું, જ્યારે સાઉથ આફ્રિકાએ 43 રને 4 વિકેટ ગુમાવી હતી. બપોરે 3:30 કલાકે મેચ શરૂ થશે. આયર્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે t20 શ્રેણીની પહેલી મેચ આયર્લેન્ડના બ્રેડી ખાતે સાંજે 7:30 કલાકે શરૂ થશે. 3 મેચની શ્રેણી રમાવા જઈ રહી છે. ભારતીય રેલવેએ રિઝર્વેશન સિસ્ટમમાં ફેરફાર કર્યો છે. હવે 4 કલાકને બદલે ટ્રેન ઉપડવાના 24 કલાક પહેલા ચાર્ટ તૈયાર થશે. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ડીલ થઈ, જે મુજબ ચીન અમેરિકાને દુર્લભ ખનિજ આપશે, બદલામાં ચીની વિદ્યાર્થીઓ અમેરિકાની કોલેજોમાં અભ્યાસ કરશે. બુધવારે મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં 6405 કરોડના બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટને મંજૂરી અપાઈ છે. સાથે સાથે 14 પાકના ટેકાના ભાવમાં પણ વધારો કરાયો. પાકિસ્તાન માટે જાસૂસી કરનાર જ્યોતિ મલ્હોત્રાની જામીન અરજી Hisar કોર્ટે ફગાવી દીધી છે. તે હાલ 14 દિવસના રિમાન્ડ હેઠળ છે. Karnataka ના ધારવાડ અને હુબલી જિલ્લા સહિતના ઘણા વિસ્તારોમાં ગત રાત્રે ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા. ઈરાન સાથેના સતત વધતા તણાવ વચ્ચે અમેરિકાએ ઈરાકમાંથી પોતાના રાજદ્વારીઓને પરત બોલાવવાનો નિર્ણય લીધો છે. 178 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ભારતીય મૂળના શ્રીનિવાસ મુકામાલાને અમેરિકન મેડિકલ એસોસિએશનના પ્રમુખ તરીકે પસંદ કરાયા. Uttarakhand chardhaamની યાત્રા માટે બુધવારે 72,412 જેટલા શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. અત્યાર સુધીમાં આશરે 28 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ યાત્રા પૂર્ણ કરી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા ડોક્ટર MohanBhagwat આજથી 3 દિવસ mathuraના પ્રવાસે છે. સંઘના પ્રાથમિક પ્રશિક્ષણ વર્ગમાં હાજરી આપશે. ઉત્તર કોરિયાના તાનાશાહ શાસક KimJongin Russiaના રાષ્ટ્રપતિ વ્લાદિમીર putinને કહ્યું કે અમે હંમેશા Russiaની સાથે રહીશું. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે Bardoliમાં ખેડૂત સંમેલન યોજાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ સહિતના ઉપસ્થિત રહેશે. ઉનાળુ વેકેશનના 2 મહિના દરમિયાન આશરે 15 લાખ જેટલા ભક્તોએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે દર્શન કર્યા.
આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે આજથી 15 જૂન સુધી બોટાદ, ભાવનગર, જુનાગઢ, અમરેલી, અમદાવાદ, વડોદરામાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 1281 થઈ ગઈ છે. ગત 24 કલાકમાં 203 નવા કેસ નોંધાયા હતા. 23 દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગુજરાત અને રાજસ્થાનના 24 સ્થળે ઈડીએ દરોડા પાડ્યા છે. 2700 કરોડ રૂપિયાના કૌભાંડ સંબંધિત કેસમાં તપાસ ચાલી રહી છે. ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં વિવિધ સરકારી વિભાગોની સજ્જતાની સમીક્ષા બેઠક યોજી હતી. વિવિધ પ્રાણીઓનો સંવનનનો સમયગાળો હોવાથી 16 જૂનથી 15 ઓક્ટોબર, એટલે કે લગભગ 4 મહિના સુધી ગુજરાતના તમામ અભયારણ્ય બંધ રહેશે. 33 ગુજરાતી યાત્રિકોને લઈ કેદારનાથ જતી બસ પલટી ગઈ હતી. બસ ઉત્તરકાશીથી કેદારનાથ જઈ રહી હતી, જેમાં 18 લોકો ઘાયલ થયા છે.